તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે અમદાવાદના top ten એવા જે ફરવાલાયક સ્થળો છે. તો વધારે ટાઈમ લીધા વગર આપણે વાત કરીએ નંબર દસથી. તો નંબર દસ ઉપર આવે છે હેરિટેજ સિટી ahmedabad, જે auto world vintage car museum છે, જે રિંગ રોડ ઉપર આવેલું છે ahmedabadમાં, જે શ્રી પ્રાણલાલ દ્વારા બનાવાયું હતું. અને આપણે વાત કરીએ તો ત્યાંની આપણે અંદર ઘણી બધી એવી કારો છે જે જોઈને તમારી આંખો ત્યાં ચોંટી રહેશે. રોલ્સ રોય, બેન્ટલી, મર્સિડીઝ, મર્સિડીઝના તો સોથી વધારે પણ મોડલો ત્યાં તમને જોવા મળશે. એવી ઘણી જે જોવાલાયક જૂની ગાડીઓ છે ત્યાં આગળ તમને જોવા મળી રહેશે. અને ત્યાર પછી આપણે વાત કરીએ નંબર નવની, જે સાયન્સ સિટી. વિજ્ઞાનની વધારે પડતી માહિતી લોકોને મળી રહે તે માટે આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને એકસો સાત હેક્ટરમાં ફેલાયેલી આ એક સાયન્સ સિટી ahmedabad સિટીમાં જ આવેલી છે. અને આપણે વાત કરીએ એની અંદર તો થ્રીડી મે મેક્સ થિયેટર આવેલા છે, મ્યુઝિકલ ફાઉન્ટેન આવેલા છે, એનર્જી પાર્ક પણ આવેલા છે. વિજ્ઞાન પ્રેમીઓ માટે આ જગ્યા ખૂબ ખાસ બને છે અને જોવાલાયક પણ. અને એનાથી વધારે આપણે વાત કરીએ તો આની અંદર ઘણી બધી એવી જે ટેકનોલોજીને લગતી માહિતી મળી રહે છે. ત્યાર પછી આપણે આઠ નંબર ઉપર વાત કરીએ તો આઠ નંબર ઉપર આવે છે સીદી સૈયદની જાળી, જે મસ્જિદ આવેલી છે સીદી સૈયદની, એ પણ ahmedabadમાં જ આવેલી છે. તો આપણે વાત કરીએ સોળમી સદીમાં બનેલ આ મસ્જિદ મુઘલ કાળમાં બનેલી સૌથી છેલ્લી મસ્જિદ છે. અને આપણે વાત કરીએ ને આની જાળીની, તો જાળી પથ્થર પર બનાવેલી જાળી છે અને જે ખૂબ જ પ્રસિદ્ધ છે કે આ પથ્થરનો આખો ફોર્ટ છે એમાં જાળી બનાવવી બહુ અઘરી હોય છે. જેમાં આપણે લોખંડની જાળી હોય છે એ ટાઈપ જ હવે પથ્થરમાં જાળી બનાવેલી છે. અને આ ભદ્રના કિલ્લાનો એક ભાગ તરીકે માનવામાં આવે છે અને ખૂબ જ આમ કહેવાય ને પ્રસિદ્ધ છે. ત્યાર પછી વાત કરીએ આપણે સાત નંબર ઉપર આવે છે અક્ષરધામ. તો અક્ષરધામમાં ahmedabadથી ત્રીસ કિલોમીટર દૂર એક સ્વામિનારાયણ મંદિર છે અને આ મંદિર હિન્દુ અને સનાતન ધર્મનું ખૂબ પ્રસિદ્ધ મંદિર કહેવામાં આવે છે. અને આખું મંદિર પથ્થરનું બનાવેલું છે, ક્યાંય પણ સ્ટીલનો કે લોખંડનો કોઈ પણ ભાગનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. અને અહીંયા આગળ ત્રણ માળની આપણે વાત કરીએ તો સ્વામિનારાયણ ભગવાનની સોનાની મૂર્તિ મૂકવામાં આવેલી છે અને ખૂબ જ નક્કાશી કામ એવું અંદર ડીપથી કરેલું છે કે તમે જુઓ તો તમારી આંખો ત્યાં આગળ જ ચોંટી રહે. અને ઘણી બધી અહીંયા સુવિધા પણ બનાવવામાં આવેલી છે અને અલગ અલગ વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે. ખૂબ સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તો આ પણ એક સ્થળ ખૂબ જ જોવાલાયક છે. ત્યાર પછી વાત કરીએ છ નંબર ઉપર આવે છે અડાલજની વાવ. નામ સાંભળીને તમને ખ્યાલ આવી જતો હશે કે વાવ એટલે અમ-, ahmedabadની અડાલજ વાવ. પણ તો એ વાત કરું, ahmedabadથી વીસ કિલોમીટરના અંતરે આવેલી છે આ વાવ.
આ વાવનું નિર્માણ રાણી રૂડાબાઈએ તેમના પતિ વીરસિંહની યાદમાં કરાવ્યું હતું, જે અનોખી વાસ્તુકલા અને બારીક આમ ઝીણી ઝીણી નક્કાશીઓના કારણે છે ને ખૂબ જ પ્રસિદ્ધ બનેલી છે આ વાવ. અને અહીંની દિવાલો ઉપર પૌરાણિક પાત્રો, જે જૂનવાણી પાત્રો અને ચિત્રોની એવી ઝીણી ઝીણી નક્કાશીઓથી કરેલી છે, અને જેથી કરીને આપણને ખૂબ જ એટલે ખૂબ જ આમ જોવાનું મન થાય ને તમને આમ અલગ પડતું કંઈક લાગે. ખૂબ જ પ્રસિદ્ધ અને જૂની જૂનવાણી તમને દ્રશ્યો અહીંયા આગળ જોવા મળે છે. પથ્થર ઉપર ઝીણી ઝીણી નક્કાશીઓ અને ખૂબ જ પ્રસિદ્ધ વાવ છે અને ખૂબ જ જોવાલાયક વાવ છે. ત્યાર પછી વાત કરીએ આપણે પાંચ નંબર ઉપર આવે છે ભદ્રનો કિલ્લો. ઈસવીસન ચૌદસો અગિયારમાં સુલતાન મહેમૂદ શાહે કરાવ્યું હતું. ત્યાર પછી જે પિસ્તાલીસ એકરમાં ફેલાયેલ અહીંયા પ્રસિદ્ધ મંદિર છે, એવા જે આ કિલ્લાને પિસ્તાલીસ એકરમાં ફેલાયેલી છે, એટલે મોસ્ટ ઓફ અંદર ઘણી બધી જોવાલાયક વસ્તુ છે. પણ એમાં પણ એક વસ્તુ કોઈ જોવાલાયક હોય તો હિન્દુ ધર્મનું ભદ્રકાલીમાનું મંદિર અંદર આવેલું છે, જે ખૂબ પ્રસિદ્ધ છે. અને એ પણ કિલ્લાની અંદર બીજી એવી વસ્તુની વાત કરીએ ને તો જે સીદી સૈયદની જાળી છે એ પણ આ ભદ્રના કિલ્લામાં જ આવેલી છે. એ પણ એક કંઈક અલગ એવી ઓળખાણ આપે છે, ઓળખાણ ધરાવે છે. અને ત્યાર પછી ત્રણ દરવાજાઓ એ પણ અંદર જ આવેલા છે. આવી ઘણી બધી નાની મોટી જગ્યાઓ તમને આ ભદ્રના કિલ્લામાં જોવા મળે છે અને આજે પણ એ હયાત ahmedabadમાં છે. ત્યાર પછી વાત કરીએ ચોથા નંબર પર આવે છે હઠીસિંહ જૈન મંદિરો. તો હઠીસિંહના દેરાઓ તો ખૂબ જ પ્રસિદ્ધ છે ગુજરાતીઓમાં અને ગુજરાતમાં પણ. તો વાત કરીએ આનું નિર્માણ શેઠ હઠીસિંહે કરાવ્યું હતું, જે પંદરમાં જૈન તીર્થકર આપણે વાત કરીએ ને તો આનું જે ધર્મનાથ જે હતા ને એના નામ ઉપરથી અને એના માટે આજે દેર દેરાસરો કરવામાં આવ્યા હતા, જેને સમર્પિત છે જૈન ધર્મનાથને સમર્પિત. અને આ જૈન મંદિરો પૂરેપૂરા સફેદ સફેદ પથ્થર છે એનાથી બનાવેલા છે અને આ મંદિર ahmedabadના દિલ્હી ગેટની ખૂબ જ નજીક આવેલા છે. એની વધારે વાત કરીએ આપણે તો અઠ્યોતેર મીટર ઊંચો જે ટાવર જોવાલાયક છે અને જે રાજસ્થાનના ચિત્તોડમાં ટાવર બનાવેલો છે ને એનાથી ખૂબ જ મળતો આવે છે, એટલે આ ટાવર પણ ખૂબ જ પ્રસિદ્ધ અને જોવાલાયક છે. અને આની ઝીણી ઝીણી નક્કાશીઓ અને પથ્થરકામ આજે પણ એમનામ જ છે અને ખૂબ જ તમને આંખોને જોતાં જ ગમી જાય એવું લોભામણી પણ જગ્યા છે. ત્યાર પછી વાત કરીએ ત્રણ નંબર ઉપર કાંકરિયા તળાવ, જે ahmedabadની વાત કરીએ તો ahmedabadની એક જોવાલાયક સિટીની સેન્ટરમાં અને સિટીની આમ ખૂબ જ તમને જતાં જ આનંદ થાય એવી એક જગ્યા છે, જે કાંકરિયા લેક પણ કહેવામાં આવે છે, કાંકરિયા તળાવ પણ કહેવામાં આવે છે. આ તળાવનું નિર્માણ સુલતાન કુતુબુદ્દીને કરાવ્યું હતું. આ તળાવમાં એક દ્વીપ વચ્ચે આવેલો છે, જેને નગીનાવાડી તરીકે ઓળખાય છે. અને અહીંયા ઘણી બધી એવી એક્ટિવિટીઓ પણના સાધનો પણ છે કે કોઈ બી વ્યક્તિ હોય તો ત્યાં જે બાળકો માટે ટ્રેન રાખવામાં આવેલી નાની ટ્રેન છે, તેમાં બેસીને પણ આ લેકનું નિર્માણ આપણે ફરતી પ્રદક્ષિણા કરી શકે છે અને બધી એક્ટિવિટી જોઈ શકે છે. અને અહીંયા આગળ બીજી પણ ઘણી બધી એક્ટિવિટીઓ છે, જેમ ચકડોળ છે, લપસણીઓ, બોટિંગ પણ માણસો કરી શકે છે અને નાગીનાવાડી સુધી જઈ શકે છે.
બસોથી વધારે અહીંયા આગળ આપણે વાત કરીએ ને તો અહીંયા તમે નગીનવાડી માટે જવા માટે બોટિંગ કરી શકો, લાઇટિંગ બાઇટિંગ ખૂબ જ સરસ હોય છે. ઝૂ પણ અહીંયા આવેલો છે અને અહીંયા ડિસેમ્બરના લાસ્ટમાં કાંકર લગભગ ડિસેમ્બરમાં જ તે કાંકરિયા કાર્નિવલ ઉજવાય છે, એ ખૂબ પ્રસિદ્ધ છે. આવી બધી ઘણી બધી બધી અહીંયા એક્ટિવિટીઓ પણ છે, એને સિવાયની તે પણ તમે જોઈ શકો છો. શિપિંગ માછલીઓ પણ છે, એ બધું જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ બે નંબર ઉપર આવે છે જામા મસ્જિદ. નિર્માણની વાત કરીએ તો ચૌદસો ત્રેવીસમાં અહેમદ શાહ પહેલાંએ આનું નિર્માણ કરાવ્યું હતું. અને વાત કરીએ તો પીળો બલુઆ પથ્થરથી આનું નિર્માણ થયેલું છે. એનું આંગણું સંગે મરમરથી બનાવેલું છે, જે એક ખૂબ અલગ પડે છે ત્યાંથી તમને જોવા માટે અને આમ આંખોને પણ લોભામણું કહેવાય. આ મસ્જિદમાં બધા ધર્મના લોકો જઈ શકે છે, કોઈ માટે પાબંદી નથી રાખવામાં આવી. બધા ધર્મના લોકો અહીંયા જઈને આને નિહાળી શકે છે. અને ઝીણી નક્કાશીઓ, ઝીણી ઝીણી નક્કાશીઓ ખૂબ જ ખૂબ જ જોઈને આપણે તો ખૂબ જ સારી એવી હોય છે. અને આ અહીંયા આગળ આપણે વાત કરીએ તો નક્કાશીની સાથે સાથે પિલોર અને જે દિવાલો પર જોવાલાયક જે ચિત્રો અને જે નક્કાશીઓ છે એ આ મસ્જિદ કંઈક બધાથી અલગ કરતી હોય છે. અને અહેમદ શાહ અને એના પુત્ર તથા પૌત્ર એની મસ્જિદ પણ અહીંથી નજીક જ આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ ગાંધી આશ્રમ. ગાંધી આશ્રમ તો ખૂબ જ પ્રસિદ્ધ છે, તમને ખબર જ છે, તો પણ હું કહી દઉં, ઓગણીસો સત્તરમાં ગાંધીજીએ સ્થાપના કરી હતી અને સાબરમતી નદીના કિનારે આવેલો છે, એટલે એને સાબરમતી આશ્રમ પણ કહેવાય છે અને આપણે ગાંધી આશ્રમ તરીકે પણ ઓળખીએ છીએ. તો આપણે વાત કરીએ તો ઉપાસના મંદિર અહીંયા આવેલો છે, હૃદયકુંજ. આ ગાંધી આશ્રમની અંદર ઉપાસના મંદિર આવેલું છે, હૃદયકુંજ આવેલો છે, ગાંધી સ્મારક સંગ્રહાલય પણ અંદર આવેલું છે અને પેઇન્ટિંગો ઘણી અલગ અલગ છે, તમે ત્યાં આગળ જાઓ તો જોઈ શકો છો. અને તમને ખબર જ હશે જે પ્રસિદ્ધ દાંડી યાત્રાની શરૂઆત ગાંધીજીએ આ આશ્રમથી જ કરી હતી. આજના વિડીયોમાં એટલું જ તે. અમદાવાદના આ બધા સ્થળો જોઈને તમને શું કહેવું છે, તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ આગળના વિડીયોમાં.